Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને આજે તુષારને બે પાર્સલ આવ્યા છે, તો અનબોક્સિંગ કરવાના છે. તો ચાલો, આજે તમને અમે બતાવીએ કે પાર્સલમાં શું શું છે. તો ચાલો તુષાર, સ્ટાર્ટ કરો તમારું પાર્સલ તોડવાનું. શું છે એમાં પહેલાં જોઈએ આપણે, શું છે?
નહીં સાનવી.
હા, સાનવી વચ્ચે વચ્ચે કે હું કાપું, અને કાતર વાગી જાય દીકા, આપી દે ડેડીને. તો પેલું પાર્સલ તુષાર ઓપન કરી રહ્યા છે.
નથી ખુલતું. લે, આમ રાખ, એમ હાથ ઊંધો
સાનવી, તું આપી દે કાતર ડેડીને.
એમ ન.
તને કાતર વાગી જાય દીકા, એમ ના કરાય.
નહીં, મારા હાથ પકડ ખાલી, બસ બસ, એમ હાથ પકડ.
એને આયર વાયર ખોલવું છે. સાનવી, કાતર વાગી જાય હો આંખમાં.
લે, તૂટી ગયું પણ હવે મૂકી દે.
ચાલો, પેલું પાર્સલ ખુલી ગયું છે અને પેલા પાર્સલમાં શું છે એ અમને તુષાર બતાવશે. હાલો, આમાંથી શું મગાવ્યું હતું? ટી શર્ટ મગાવ્યું લાગે છે. કેવી રીતના ટી શર્ટ તમને આ પ્રાપ્ત થયું છે એ પણ માહિતી અમને આપી દેજો.
સ્ટેબલ મનીમાંથી આપણે મગાવેલું છે.
જો, આ સ્ટેબલ મનીમાંથી એને મગાવ્યું હતું અને કઈ રીતના તમને મગાવ્યું હતું એ કહી દો.
રેફરન્સ છે, બે જણા રેફરન્સ.
બે જણા આપણે આ એપ્લિકેશન પહેલાં ડાઉનલોડ કરવાની ને પછી બે જણા એને રેફરલ કરવાની, એટલે આપણને આ કંપનીવાળા ફ્રીમાં ગિફ્ટ તરીકે આપણને આપે, એવી રીતના કંઈક હતું ને?
હા.
તો સ્ટેબલ મનીમાંથી એને ટી શર્ટ આવ્યું છે, તો એના માટે તમને કોંગ્રેચ્યુલેશન તુષાર.
ચલો સાનવી, લાવો કાતર.
ચાલો, હવે બીજું પાર્સલ કરે છે અનબોક્સ. સાનવી, આપી દે ને ડેડીને કાતર. રાયડું નાખવા, નકર બોલાવશું ચિરાગ કાકાને. બીજું પાર્સલમાં શું છે તુષાર? એ ફ્રીમાં મળેલું છે. ઓકે, આ છે અમને ફ્રી સેમ્પલ આપેલું છે. એલોવેરાનું શેમ્પૂ છે. પહેલાં તુષારે મગાવ્યું છે ટેસ્ટ કરવા અને આના વિશે કંઈક તમે અમને માહિતી આપો તુષાર આમાં, પ્લીઝ. નો પાડે છે, મને નથી ખબર, એટલે બોલો તમે. એલોવેરાનું શેમ્પૂ કેમ મગાવ્યું છે, તો માહિતી તો આપો મારા બ્લોગર.
ટેસ્ટ કરવા માટે કેવું છે, તો પછી આપણે જોઈ મગાવવા.
ઓકે, તો ચાલો, આ મારે પછી ટેસ્ટ કરીને તમને હું રિવ્યૂ આપી દઈશ આના. તો મળીશું એક નવા બ્લોગમાં મિત્રો, ત્યાં સુધી આવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીશું એક નવા બ્લોગમાં.